અમરેલી જિલ્લાના વડિયાના ઢૂંઢિયા પીપળિયા ગામેથી ડબલ મર્ડરની ઘટના પ્રકાશમાં આવી છે અઢાર જુલાઈના રાત્રિના સમયે હત્યા થયા હોવાનું કહેવાઈ રહ્યું છે ચક્કુભાઈ રાખુલિયા અને તેમના ધર્મપત્ની કુંવરબેન રાખોલિયાના મૃત્યુ બાદ પોલીસે તપાસ શરૂ કરી છે વડિયા તાલુકાના ઢૂંઢિયા પીપળિયા ગામે રહેતા ચક્કુભાઈ બોગાભાઈ રાખોલિયા તથા તેમના પત્ની કુંવરબેન ચક્કુભાઈ રાખોલિયા જેમની ઉંમર એસી થી પંચ્યાસી વર્ષની હતી જે પોતાના ઘરે રાત્રે સૂતા હતા એ દરમિયાન અગમ્ય કારણોસર અજાણ્યા ઈસમો દ્વારા માથાના ભાગે મરણ માર મારેલ છે તેના આધારે હાલ પોલીસ દ્વારા આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે ડબલ મર્ડરની ઘટના બાદ સ્થાનિકો એકઠા થયા હતા મૃતદેહ સ્વીકારવાની વાત સાથે ગુસ્સો વ્યક્ત કર્યો હતો મારું નામ અશોક મનસુખભાઈ ભુવા ગામ ઢુંઢિયા પીપરિયા અમારા ગામમાં તારીખ અઢાર પચીસ ના રોજ રાત્રે કરવાની છે કે જ્યાં સુધીવાહી ગુનેગર પકડાય નહીં ત્યાં સુધી અમે બોડી સ્વીકારવામાં આવશે નહીં ગામજનોની અથવા એના દીકરાની એની એવી છે કે જ્યાં સુધી ગુનેગાર પકડાશે નહી ત્યાં સુધી અમે લાશ સ્વીકારશું નહીં

તો આ વિશે આજે ઢુંડિયા પીપળિયા ગામના તમામ આગેવાનો તમામ વડીલો જેમનું હાલ વડિયા સરકારી હોસ્પિટલ પીએમ થઈ રહ્યું હોય ત્યારે બધા હાજર થઈ અને ડેડ બોડી સ્વીકારવાની એમના પુત્ર ના પડ્યા ક્યારે કે જે આવા અવારા તત્વો તાત્કાલિક ન પકડાય ત્યાં સુધી કોઈ નિર્ણય લેવામાં આવતો નહીં આવે તો કાલે અમને સાંજે પાંચ વાગે જાણ થઈ કે આપણા ગામની અંદર આવો બનેલો છે ત્યારે અમારા ધારાસભ્ય શ્રીને એને જાણ કરી તાત્કાલિક ધારાસભ્ય આવ્યા તાત્કાલિક વડિયા પીએસઆઈ સાહેબ અને વડિયાનો પોલીસ સ્ટાફ આવી અને રજૂઆત કરતા બધું એની વિધિ કરેલ પણ હજી સુધીમાં કોઈ આ તત્વો પકડાયેલા નથી આજે વડિયા તાલુકાનો નહીં પણ સૌરાષ્ટ્રના તમામ ગામડાની અંદર જે લોકો સુરત અમદાવાદ યુવાનો મહેનત કરવા જતા હોય એમના વડીલો એમની પાછો ખેતી સંભાળતા હોય ખેતી સંભાળવા પાછળ એમના આ મજૂર કામ કરતા હોય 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 એટલે લોકો તો તો ઘરે આવા બનાવ બનતા જેથી કરીને લોકોમાં જાગૃતિ થાય અને સરકાર શ્રી એવો નિયમ કરે કે ભાઈ તમારે આ ગામની અંદર આ આ કોઈ અવારા તત્વો આવતા હોય તો એના માટે કોઈ યોજના એવી કંઈ ઘડે અને આ જે આજે બનાવ બન્યો છે બહુ દુર્ઘટના ગણાય સંપીણ હત્યા એટલે જેને જીવ ગુમાવવો પડ્યો માથામાં એવા ઘાતિક હથિયારો મારી અને મર્ડર કરેલ છે તો એને તાત્કાલિક પકડે અને એ પકડીને એનું સરગસ કાઢે અને એનું જે રિકનેક્શન કરવામાં આવે છે એ કરે આવું અમારી આખા ગામ લોકોની ની છે જય હિન્દ વિનુભાઈ રાદડિયા ગામ ઢુંડિયા વિપરિયા ભારતીય કિસાન સંઘ તાલુકો વડિયા પ્રમુખ આજે અમારા ઢુંઢિયા બીપરિયાની અંદર આજે અણઘટ બનાવ બન્યો છે કે આજે જે બુઢા દંપતિનો આ ગઈ રાત્રિ ને આગલી રાત્રિએ એનું ખૂન કરેલું છે કોઈ બદ ઈરાદે આવેલા છે કે સોરીને ઈરાદે આવેલા છે એથી કોઈ અમે સપષ્ટ કઈ ન શકીએ પણ એ અર્થે અમે એવું અનુમાન લગાવીએ છીએ તો એને માટે આજે કે આમ જામડાઓની અંદર આજે ગઈડા બુઢા હોય છે અને બધા આજે નવ યુવાન બધા ધંધે બીજી સિટીમાં જાય કોઈ સુરત રાજકોટ અમદાવાદ મુંબઈ તો એનો લાભ ઉઠાવીને આ લુખા તત્વો જે છે અમે લુખા તત્વો કહીએ છીએ કારણ કે આવા કાર્ય કરે અને હારા તત્વો તો ન કહેવાય લુખા તત્વો એને કહી હઈ છીએ તો એને માટે આજે આ સરકાર શ્રીને અમે વિનંતી કરીએ છીએ આપણે વાત કરીને વરઘોડા કાઢવા નમ્ર વિનંતી છે આથી ત્રીસ વર્ષ પેલા ડુંડિયા પરિયામાં ત્રણ ખૂનના બનાવ બની ગયા હતા તો એનું હજી કોઈ પગેરું મળ્યું નથી નંબર બે આજે હમણાં થોડોક સમય પેલા ભેંસું અમારા ગામમાં ત્રણ છોડાય તો એ માંગરોળ આવી ગયું ભેંસું પણ એનું કોણ છોડીને લઈ જનારો એનું કોઈ પગેરું મેળવ્યું નથી આજ આ ગામની અંદર ત્રીજો બનાવે બન્યો છે કે આજે એક રાત્રિની અંદર બે દંપતી જે બુટા અવસ્થામાં હતા એમને બેને પૂરું કરી ખૂન કરી અને આજ વાઈ ગયેલા હશે એના માટે આજે ઢુંડિયા વિપરીયા સમસ્ત આજે

બંને વૃદ્ધ દંપતીની અંતિમ વિધિ કરવામાં આવી હતી જોવું રહ્યું આ પરિવારને હવે ન્યાય ક્યારે મળે છે સંવાદદાતા ફારૂક કાદરીનો અહેવાલ ગુજરાત તક અમરેલી